શનિના મહાગોચરની સાથે જ બનશે દુર્લભ યોગ. 3 રાશિવાળા રાજા જેવું સુખ ભોગવશે, છપ્પર ફાળ ધન લાભથી તિજોરીઓ છલકાશે. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોના સમયાંતરે રાશિ પરિવર્તન કરી અને અન્ય ગ્રહો સાથે સંયોગ બનાવે છે, જેનો પ્રભાવ માનવ જીવનની સાથે સાથે દેશ અને દુનિયા ઉપર જોવા મળે છે. અત્રે જણાવવાનું કે ધન અને વૈભવના દાતા શુક્ર ગ્રહ હાલ ઉચ્ચ રાશિ મીનમાં ગોચર કરે છે, જ્યારે 29 માર્ચના રોજ શનિ ગ્રહ પણ મીન રાશિમાં ગોચર કરશે. શનિ અને શુક્રના ગોચરથી, એની યુતિથી ધનાઢ્ય યોગ બનવા જઈ રહ્યો છે. આ યોગ બનવાથી કેટલાક લોકોનું ભાગ્ય ચમકી શકે છે. આ સાથે જ આ રાશિવાળાને દરેક ક્ષેત્રમાં સફળતાના યોગ બનતા જણાશે. તો જાણો તે લકી રાશિઓ કઈ કઈ છે, તમારી રાશિનો આ વિડીયોમાં સમાવેશ થાય છે કે કેમ, આ બધું જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, તમારા માટે આ ધનાઢ્ય યોગનું બનવું એ લાભકારી સિદ્ધ થઈ શકે છે, કારણ કે આ યોગ તમારી રાશિથી કર્મ ભાવ ઉપર બનવા જઈ રહ્યો છે. મિથુન રાશિના નોકરિયાતોને વિદેશી કંપનીઓ તરફથી સારી ઓફર મળી શકે છે. નવા કોન્ટ્રાક્ટ અને ડીલથી બિઝનેસમેનને પણ લાભ થશે અને બિઝનેસનો વિસ્તાર પણ કરી શકશે. મિથુન રાશિના બેરોજગાર જાતકોને નોકરી મળી શકે છે. વિદ્યાર્થીઓને કરિયર અંગે કોઈ ટેન્શન હશે તો તે પણ દૂર થઈ શકે છે. મિથુન રાશિના જાતકો નાણાકીય ક્ષેત્રમાં કરાયેલા પ્રયત્નોમાં વેપારીઓને સફળતા અવશ્ય મળશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિ. ધનાઢ્ય યોગનું બનવું એ વૃષભ રાશિના જાતકો માટે લાભકારી સાબિત થઈ શકે છે, કારણ કે તે શનિ અને શુક્રની યુતિ તમારી રાશિથી આવક અને લાભના સ્થાને બનવા જઈ રહી છે. આથી આ સમય દરમિયાન તમારી આવકમાં સારો એવો વધારો થઈ શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત થતી જણાશે. ગત વર્ષે ક્યાંક રોકાણ કર્યું હશે તો તેમાં પણ તમને લાભ થઈ શકે છે. વૃષભ રાશિના કપલ વચ્ચે પરિસ્થિતિ અનુકૂળ રહેશે. સંતાન સંબંધિત સારા સમાચાર તમને મળી શકે છે. તમને શેર બજાર, સટ્ટા અને લોટરીમાં પણ લાભ થઈ શકે છે, પરંતુ આવું તમારે નિષ્ણાતોની સલાહથી જ કરવું જોઈએ.
હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, તમારા માટે ધનાઢ્ય યોગનું બનવું એ ફળદાયી સિદ્ધ થઈ શકે છે, કારણ કે આ યુતિ તમારી રાશિથી ધન અને વાણીના સ્થાને બની રહી છે. નાણાકીય ક્ષેત્રમાં કરાયેલા પ્રયત્નોમાં વેપારીઓને સફળતા મળશે. જૂના રોકાણથી જબરદસ્ત તમને લાભ થઈ શકે છે. ફસાયેલું ધન પાછું મળી શકે છે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થતો જોવા મળશે. કુંભ રાશિના બેરોજગાર જાતકોને નોકરી મળી શકે છે. કોમ્યુનિકેશનમાં સુધારો આવશે, વાતચીતનો કૌશલ્યમાં સુધારો આવશે, જેનાથી લોકો તમારાથી ઇમ્પ્રેસ થશે, તમારાથી પ્રભાવિત થશે. તો મિથુન, વૃષભ તથા કુંભ રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિના આ મહાગોચરથી શનિ અને શુક્રની યુતિ બનશે, જેના દ્વારા ધનાઢ્ય યોગનું નિર્માણ થશે અને ધનાઢ્ય રાજયોગ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ત્રણ રાશિઓને આવા મોટા લાભ આપવાવાળો સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટ કરીને અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન તમારે મેળવવું હોય તો તમે અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.